અમારી પાસે ઘણા બધા દર્દીઓ આવતા હોય છે કે દર્દીઓની જે કમ્પ્લેન હોતી હોય છે કે સાહેબ, અમે ઘણી બધી કસરત અને બરફનો શેક કર્યા પછી પણ કોઈ પણ જાતનો અમને ફરક નથી, તો આવા પેશન્ટમાં આપણે શું કરી શકીએ? જો દર્દીને કસરત અને બરફનો શેક કર્યા પછી પણ કોઈ પણ જાતમાં રાહત નથી કે વિધાઉટ પેઇન કિલર એમને ચાલતું નથી, તો એવા કેસમાં ત્રણથી ચાર મહિના પછી આપણે મશીન પર ફિઝિયોથેરાપી કરી શકીએ છીએ. મશીન પર ફિઝિયોથેરાપીમાં શોકવેવ થેરાપી છે અને લેઝર થેરાપી છે. આ મેઇન બે મોડાલિટી છે કે જે પ્લાન્ટર ફેશિયાઇટિસમાં રાહત આપી શકે છે. આ સિવાય આના પછી પણ ત્રણથી ચાર મહિનામાં કોઈ પણ જાતની રાહત ના મળે તો ઇન્જેક્શનના ઓપ્શન હોય છે. ઇન્જેક્શનના ઓપ્શનમાં બે જાતના ઇન્જેક્શન આવે છે. એક તો સ્ટીરોઇડ ઇન્જેક્શન આવે છે અને બીજું ઇન્જેક્શન છે કે પ્લાઝમા ઇન્જેક્શન. સ્ટીરોઇડના ઇન્જેક્શનમાં જેટલા ફાયદા છે એટલા નુકસાન પણ હોય છે. સ્ટીરોઇડનું ઇન્જેક્શન આપવાથી પ્લાન્ટર ફેશિયાઇટિસ કે જે સ્નાયુ હોય છે એ તૂટવાના ચાન્સ હોય છે. બીજું ઇન્જેક્શન છે કે પ્લાઝમા ઇન્જેક્શન. પ્લાઝમા ઇન્જેક્શન એ દર્દીના શરીરમાંથી પોતાનું લોહી જ લઈને મશીનમાં સેન્ટ્રીફ્યુજ એટલે કે ફેરવવાથી જે પ્લેટલેટ વધતા હોય છે એ પ્લેટલેટને અમે પ્લાન્ટર ફેશિયાઇટિસના જે દુખાવાનો પાર્ટ છે તેમાં ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ. અને જો દર્દી એવું કહેતું હોય કે જે અમને ઇન્જેક્શન લીધા પછી પણ કોઈ પણ જાતની રાહત નથી મળી રહી, તો લાસ્ટ રિસોર્ટ હોય છે કે ઓપરેશન. ઓપરેશન પ્લાન્ટર ફેશિયાઇટિસમાં ઓપરેશન એ ચાર પ્રકારના ઓપરેશન હોય છે. એ ઓપરેશનમાં કોઈ પણ જાતના સ્નાયુને સ્ટ્રેચ આઉટ કરવા, સ્નાયુને અડધો કાપવાનું કે હાડકાના ઓપરેશન કરીને હાડકાને તોડીને ઉપર લઈ જવા, એ પ્રકારના ઓપરેશનો હોતા હોય છે. Thank you.